નમસ્કાર મિત્રો, હવે ગુજરાતમાં ધીમે ધીમે માવઠું વિદાય લઈ રહ્યું છે અને ઠંડીમાં ભારે વધારો જોવા મળી રહ્યો છે. અત્યારે ગુજરાતમાં સૌથી વધુ ઠંડી કચ્છના નલિયામાં જોવા મળી રહી છે, જ્યાં મિત્રો અત્યારે નવ ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે, જે સમગ્ર ગુજરાતમાં સૌથી નીચું તાપમાન નોંધાયું છે. હવે આગામી દિવસોમાં ગુજરાતમાં હવામાન કેવું રહેશે, કયા વિસ્તારોમાં ભારે કડકડતી ઠંડી પડશે અને હવે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો અને બાકીના જિલ્લાઓમાં કેવો પવન ફૂંકાશે અને કેવી ઠંડી પડશે તે અંગેના તમામ હવામાન સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયાની એક લાઇક તમારી જરૂર કરી દેજો અને અમારી આ હવામાન ખાતાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. મિત્રો, જો વાત કરીએ તો ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાં ભારે વંટોળ જોવા મળી રહ્યું છે, જેના કારણે ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. મિત્રો, હાલ ગુજરાત ઉપર કોઈ માવઠાનો ખતરો જોવા મળતો નથી. અત્યારે ગુજરાતનું વાતાવરણ શાંત જોવા મળી રહ્યું છે. આજે હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે ત્રીસ જાન્યુઆરીથી પાંચ ફેબ્રુઆરી સુધી ગુજરાતમાં ભારે કડકડતી ઠંડી અને પવન ફૂંકાઈ શકે છે. હાલ મિત્રો જે ઉત્તર ભારતમાં હવાનું વંટોળ જોવા મળી રહ્યું છે તે આગળ આવીને ગુજરાત પર ટકરાશે તો ભારે ઠંડી અને તોફાની પવન ફૂંકાવાની સંભાવના છે. હાલ મિત્રો આ વંટોળ ગુજરાતથી થોડું દૂર છે, પરંતુ મિત્રો આ ભારે તોફાની વંટોળને કારણે ગુજરાતના સરહદી વિસ્તારોમાં અત્યારે ભારે તોફાની પવન જોવા મળી રહ્યો છે અને આગામી પાંચ ફેબ્રુઆરી સુધી ભારે ઠંડી જોવા મળી શકે છે અને આ વંટોળના કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં હળવો વરસાદ પણ પડી શકે છે. મિત્રો, થોડા દિવસો પહેલા કેરળના દરિયા કિનારે ભારે vavazodu સક્રિય થયું હતું, જે હવે દરિયામાં આગળ વધીને ભારતથી દૂર ગયું છે, જેના કારણે હવે ગુજરાત ઉપર દક્ષિણ દિશામાંથી કોઈ ખતરો જોવા મળતો નથી. અત્યારે મિત્રો મધ્ય ભારતમાં જે હવાનું વંટોળ જોવા મળી રહ્યું છે, જેના કારણે આગામી દિવસોમાં ભારે પવન ફૂંકાવાની શક્યતા છે. અને મિત્રો આ ભારે પવનની સાથે હવે ગુજરાતમાં ઠંડીમાં પણ જોરદાર વધારો થવાની સંભાવના છે. અત્યારે ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારો જેવા કે હિમાલય અને ઊંચા ઊંચા પર્વતો ઉપર ભારે હિમવર્ષા પડી રહી છે અને ત્યાંથી મિત્રો ઠંડા પવનો અત્યારે ગુજરાત સુધી આવી રહ્યા છે, જેના કારણે સવારે અને મોડી રાત્રે જે પવન ફૂંકાઈ રહ્યો છે, જેમાં ભારે ઠંડી અને ઝાકળ જોવા મળી રહ્યું છે, જેના લીધે લોકો ભારે કડકડતી ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. મિત્રો, ત્યાર પછી આજે સવારે હવામાન વિભાગે જે આજની નવી આગાહી કરી છે તેના ઉપર એક નજર કરીએ તો મિત્રો ગુજરાતમાં ફરી એકવાર કડકડતી ઠંડી સાથે વાતાવરણમાં એક મોટો પલટો જોવા મળી રહ્યો છે. મિત્રો, રાજ્યના અનેક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણના માહોલ વચ્ચે હળવા વરસાદી છાંટા પડતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાને કારણે ઉત્તર ભારતના રાજ્યોમાં ભારે હિમવર્ષા અને વરસાદ પડી રહ્યો છે, જેની સીધી અસર હવે ગુજરાતના તાપમાન ઉપર જોવા મળી રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી બેથી ત્રણ દિવસ રાજ્યમાં કડકડતી ઠંડી પડશે.
અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ ઉત્તર ગુજરાતમાં ઠંડીનો સૌથી વધુ પ્રકોપ જોવા મળી શકે છે. મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ભર શિયાળે માવઠું થવાની પણ શક્યતા જોવા મળી રહી છે. બનાસકાંઠામાં લઘુત્તમ તાપમાન સાત ડિગ્રી સુધી ગગડી શકે છે, જે ચિંતાનો વિષય છે. પાટણ અને મહેસાણા જેવા શહેરોમાં પણ પારો આઠ ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. મિત્રો, હવામાન વિભાગે સત્યાવીસ જાન્યુઆરી માટે રાજ્યમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. ઠંડા પવનો ફૂંકાવાને કારણે તંત્ર દ્વારા લોકોને ગરમ કપડાં પહેરવા અને સાવચેતી રાખવા સૂચના આપવામાં આવી છે. મિત્રો, ખેડૂતોને પણ પોતાના ઊભા પાકને માવઠાથી બચાવવા માટે જરૂરી પગલાં લેવા માટે જણાવ્યું છે. ખાસ કરીને રાજસ્થાનની સરહદે આવેલા વિસ્તારોમાં વરસાદી માહોલની તીવ્ર અસર જોવા મળશે. ફેબ્રુઆરીના પ્રથમ અઠવાડિયામાં ફેબ્રુઆરીના પ્રથમ અઠવાડિયામાં ફરી એકવાર તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી શકે છે. જાન્યુઆરી મહિનાના અંતમાં ઠંડીમાં થોડો ઘટાડો થયા બાદ ફરીથી ઠંડીનો એક નવો રાઉન્ડ શરૂ થશે. હાલ નલિયામાં પાંચ ડિગ્રી તાપમાન સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર નોંધાયું છે. આગામી અડતાલીસ કલાક માટે આગામી અડતાલીસ કલાક રાજ્ય માટે હવામાનની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વના અને પડકારજનક બની શકે છે. તો આભાર મિત્રો, આજે આપણે ગુજરાતના કેટલાક મહત્વના હવામાન સમાચારો વિશે વાત કરી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને દરરોજના આવા તાજા હવામાન સમાચારમાં ઠંડી અને માવઠું તેમજ પવનને લગતા સમાચારોની જાણકારી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તમારા અન્ય મિત્રો સુધી આ વિડીયાને શેર કરી દેજો, જેથી તેઓને પણ આજના તાજા અને નવા હવામાન સમાચાર અંગેની જાણકારી તેમને પણ મળી શકે.